પાટણની GMERS મેડિકલ કોલેજ ધારપુર ખાતે મેડિકલના વિદ્યાર્થીઓને વાલીઓ દ્વારા ફી વધારો પરત ખેંચવાની માંગ સાથે ભારે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ધારપુર મેડિકલ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકારીને દેખાવો કર્યા હતા. ત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે મેડિકલ કોલેજ ખાતે પહોંચ્યા હતા, જ્યાં મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર પાઠવીને ફી વધારો પરત ખેંચવાની માંગ કરવામાં આવી હતી. સરકાર દ્વારા સંચાલિત 6 મેડિકલ કોલેજ અનુસાર ફી લેવાની માંગ કરવામાં આવી હતી. સાથે જ 85% સીટો Gujarat ના વિદ્યાર્થીઓને ફાળવવાની માંગ કરવામાં આવી હતી. તો વાલીઓ અને વિદ્યાર્થીઓએ ફી ભરવા સરકાર સામે પ્લેકાર્ડ સાથે વિરોધ પણ વ્યક્ત કર્યો હતો.
સરકાર દ્વારા જે એકાએક ફીમાં વધારો કરવામાં આવે છે તો દરેક વિદ્યાર્થીના વાલીઓ આટલા સક્ષમ નથી કે આટલી ફી ભરી શકે. તો જે સરકાર દ્વારા જે 89%નો પહેલાં વધારો કરવામાં આવ્યો હતો, એના પછી સરકારે એવું કીધું કે અમે ફીનો ઘટાડો કરશું, પણ આ ફીનો ઘટાડો કર્યો પણ એ પણ ખૂબ જ વધારે ફીનો ઘટાડો, જેટલો જોઈએ એટલો ફીનો ઘટાડો કરેલો નથી. આ કારણે કેટલા વાલીઓ ફી ભરી શકવા માટે સક્ષમ નથી. તો અમારી એક જ માંગ છે કે જે જૂની યથાવત ફી હતી એ જ પ્રમાણે આ વર્ષે પણ નવા એડમિશન કરવામાં આવે. અને જો આ પ્રમાણે જો સરકાર અમારી ફીમાં ઘટાડો નહીં કરે તો આગામી સમયમાં અમે વિધાનસભાનો ઘેરાવો કરવાનો થશે તો પણ અમે વિધાનસભાનો ઘેરાવો કરશું. આરોગ્ય મંત્રીના ઘરનો ઘેરાવો કરવાનો થશે તો પણ વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે મળીને આરોગ્ય મંત્રીના ઘરનો ઘેરાવો પણ અમે કરશું.
GMERS કોલેજોની અંદર એકાએક જે 89% જેટલો ફી વધારો કરવામાં આવ્યો હતો, એમાં ડિસ્કાઉન્ટ આપી અને સરકારે જે થોડો ફી ઘટાડો કર્યો છે અને લોલીપોપ આપવાનું કામ કર્યું છે, એ અમને વિદ્યાર્થીઓને વાલીઓને કોઈને મંજૂર નથી. જે ફી વધારો કર્યો હતો એ સંપૂર્ણ ફી વધારો નાબૂદ કરવામાં આવે અને ગત વર્ષે જે ફી હતી એ જ ફી રાખવામાં આવે એવી અમારી માગણી અને લાગણી છે. બીજું, ગવર્મેન્ટ કોટાની જે સીટો હતી એને પણ ઓલ India કોટાની અંદર તબદીલ કરવામાં આવેલી છે, તો એના કારણે પણ લગભગ Gujarat ની અંદર 210 સીટોનો માર વિદ્યાર્થીઓને પડે છે. તો Gujarat ના વિદ્યાર્થીઓને વધુ લાભ થાય એ માટે થઈ અને જે ઓલ India કોટાની જે સીટો છે એને ગવર્મેન્ટ કોટાની અંદર પરિવર્તિત કરવામાં આવે.
પાટણના સિદ્ધિ સરોવરમાં વધુ એક યુવકે પડતું મૂકીને જીવન ટૂંકાવતા ચકચાર મચી.